જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો 13મો દિવસ છે. તો આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય 14મો, દ્રઢધનવાનો પૂર્વજન્મ, અને આજની કથા છે મૌન વ્રત. મિત્રો, અધિક માસમાં નિત્ય કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય અધ્યાય અને કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે. તો મિત્રો, પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આજે સાંભળશું અધિક માસનો અધ્યાય 14મો, દ્રઢધનવાનો પૂર્વજન્મ. જો આપને આ કથા અને અધ્યાય સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય 14મો, દ્રઢધનવાનો પૂર્વજન્મ. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. શ્રી નારાયણ કહે, હે નારદ, એક દિવસ રામાયણ રચયિતા શ્રી વાલ્મીકી ઋષિ અચાનક તેના મહેલે પધાર્યા. તેમને આવતા જોઈ તેને પોતાના સદભાગ્યનું કારણ સમજી રાજા હર્ષભેર ઉઠીને તેમની પાસે ગયો અને તેમના ચરણમાં દંડવત પ્રણામ કરીને તેને માન સહિત પોતાના ખંડમાં લઈ આવ્યો અને તેમને ઉત્તમ આસન પર બેસાડી તેમનું પૂજન કર્યું. તેમના ચરણોનું પ્રક્ષાલન કરી તેને પવિત્ર જળ મસ્તકે ચડાવી બે હાથ જોડી કહેવા લાગ્યો, હે મુનિશ્રેષ્ઠ, આજે ધન્ય ઘડી ધન્ય ભાગ્ય કે આપ જેવી મહાન વિભૂતિના મારા આવાસમાં પગલાં થયા. આપના દર્શનથી હું કૃતાર્થ થયો છું. આપ આવી મળ્યા એને સર્વે જ આવી મળ્યું સમજું છું. રાજાની આગતા સ્વાગતાથી પ્રસન્ન થયેલા મહર્ષિ વાલ્મીકી બોલ્યા, હે રાજન, તમે મને જોઈ પ્રસન્નતા દેખાડી, પરંતુ આપના હૃદયમાં ઉદ્રેક ભરેલો છે. આપ કોઈ ચિંતામાં ડૂબેલા હોય તેવું મને લાગે છે. તો તમારા મનની મૂંઝવણ મને નિસંકોચ જણાવો. મારાથી બનશે તો જરૂર તમારા માટે ઘટતું કરીશ. દ્રઢધનવાએ શિકારનો પ્રસંગ વર્ણવતા કહ્યું, હે મુનિવર્ય, આજથી થોડા સમય પહેલાં જંગલમાં હું શિકાર અર્થે ગયો હતો. તેમાં એક હરણ એવું ચપળ નીકળ્યું કે મેં તેને મારેલા તીર સાથે ઘાયલ થઈને એ ભાગી છૂટ્યું. એટલે નિરાશ થઈ થાકીને હું એક સરોવર પાસે આરામ કરવા બેઠો. તેવામાં નજીકની ડાળીએ એક પોપટ આવીને બેઠો અને તે મારી સામું જોઈ મનુષ્યની ભાષા બોલવા લાગ્યો.
સુખ વૈભવ છે રાજા તુજને, તેનું તું ના તત્વ વિચારે. વસ્તુનું નહીં સત્ય પીછાને, તો કેમ તરીશ તું આ સંસારે. આ શ્લોક મને ચેતવણી રૂપે કહેવામાં આવ્યો છે. આવો સંદેહ મને થતાં હું તેનું રહસ્ય શોધવા લાગ્યો, પણ મને કંઈ સૂઝતું નથી. આપ તો સર્વશાસ્ત્રના જ્ઞાતા છો, તો મારી શંકાનું નિવારણ કરો. એ શ્લોકનો ભાવાર્થ મને તરત જણાવો મહારાજ. મહર્ષિ વાલ્મીકી ત્રિકાળ જ્ઞાની હતા. રાજાનું કહેવું સાંભળી તેની શંકાનું સમાધાન કરવા તેણે થોડી વાર ધ્યાન ધર્યું. પછી આંખો ઉઘાડી રાજા સામે જોઈ અને કહ્યું, હે રાજન, તમને ટૂંક સમયમાં સુખ, વૈભવ, રિદ્ધિ સિદ્ધિ, સંતતિ ઇત્યાદિ મળેલા છે. તે કયા પુણ્યથી તમને મળ્યા છે તેવો પ્રશ્ન વારંવાર તમારા મનમાં ઉદ્ભવ કરતો હતો. તેના અનુસંધાનમાં પોપટે વારંવાર એકનો એક પ્રશ્ન તેમને કહ્યો, એટલે તમે ચિંતામાં પડી ગયા. એ સંદેહનું સમાધાન કરવા તમારે તમારું પૂર્વજન્મનું વૃત્તાંત સાંભળવું પડશે. તે તમને કહું છું, એક ધ્યાનથી સાંભળો. હે રાજન, તમારા પૂર્વજન્મમાં તમે દ્રાવિડ દેશના એક ગામમાં રહેતા હતા. આ ગામ તામ્રવર્ણી નદીને કાંઠે આવેલું હતું. તે જન્મમાં તમે વિષ્ણુ ભક્ત હતા. હંમેશા સત્કર્મ અને ભક્તિ કરી વિષ્ણુના કૃપાવંત થયા હતા. જેવા તમે ધર્મિષ્ઠ હતા તેવી જ તમારી પત્ની ગૌતમી, જે ગૌતમની પુત્રી થતી હતી, તે પતિવ્રતા ધર્મ પાળતી હતી. તમને ભગવાન માનીને તે તમારી સેવા કરતી. આમ તમે પતિ પત્ની સુખી હતા, માત્ર શેર માટીની ખોટ હતી. એક દિવસ તમારી પત્ની ગૌતમી સાથે વાર્તાલાપ કરતા એવામાં વાંઝિયાપણાની વાત આવી અને પુત્ર નહીં હોવાથી તમે વિહવળ બની પત્નીને કહેવા લાગ્યા, હે દેવી, સંતાન વગરના સંસારના બધાય સુખો તુચ્છ છે. તપ આ ભવને અને આવતા ભવને સુધારે છે. આપણને ઉત્તમ ગણાતું પુત્ર સુખ નથી, એટલે મને સંસાર અસાર લાગે છે. પુત્ર વગર જીવવું એના કરતાં મરવું શું ખોટું? આપણને લોકો વાંઝિયા કહી મેણા મારે. લોકવાયકા પણ છે કે સવારના વાંઝિયાનું મોઢું જોવું મળે તો આખો દિવસ ખાવા ન મળે. સંતાન વગરનું આ ઘર મને સ્મશાન જેવું લાગે છે. આ કારણથી મારું મન જીવવા પરથી ઉઠી ગયું છે અને મરવા પ્રત્યે મન દોરાયું છે. તમારી આ મનોવ્યથા સાંભળી તમારી ચતુર અને ધૈર્યવંત પત્ની ગૌતમી તમને આશ્વાસન આપવા લાગી કે હે નાથ, તમે શાસ્ત્રો ભણેલા પંડિત છો. આવા તુચ્છ વચનો તમારા મુખમાં ન શોભે. સુપુત્રને મેળવવા માટે તમે શુદ્ધ ભાવે શ્રી વિષ્ણુ ભગવાનની આરાધના કરો. એ સર્વ અર્થને શુદ્ધ કરનાર ભગવાન વિષ્ણુને આરાધવાથી કદર્મ ઋષિને કપિલ નામે દેવાંશી પુત્ર પ્રાપ્ત થયો. એટલે પુત્રને માટે કલ્પાંત કરવા કરતાં કોઈ એકાંત સ્થળે જઈ એવું તપ કરો કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન થઈ પુત્ર ફળ આપવું જ પડે.
તમારી પત્ની ગૌતમીએ તમને દ્રષ્ટાંત સહિત આવા વચનો કહ્યા, એટલે તેનું કહેવું માન્ય રાખી તમે તેને સાથે લઈ તમારા ગામની છેડે વહેતી પવિત્ર તામ્રવર્ણી નદીના કિનારે ગયા. ત્યાં એક વૃક્ષ નીચે તપ કરવા માંડ્યો. આ તપમાં તમે શ્રુધા તૃષા સંતોષવા એક નિયમ રાખ્યો હતો કે દર 5 દિવસે આંતરે થોડાક સૂકા પાંદડા અને એક લોટો જળ પીવું. અંતે વિષ્ણુ ભગવાન તમારા પર પ્રસન્ન થયા. તેઓ ગરુડ પર બેસી અતિ ત્વરાથી તમારી સમીપ આવ્યા. ચારે બાજુ તેજ પુંજ પથરાયેલો જોઈ તમારી આંખો અંજાઈ ગઈ. ધારીને જોયું તો સામે જ ભગવાન વિષ્ણુ તમારા મસ્તક ઉપર હાથ ફેલાવીને ઊભા છે. સામે સાક્ષાત વિષ્ણુ ભગવાનને ઊભેલા જોઈ તમારા હર્ષનો પાર રહ્યો નહીં. તમે તેમના દંડવત પ્રણામ કરીને તેમના આદેશની રાહ જોતા ઊભા રહ્યા. આ પ્રમાણે ઇતિશ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 14મો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય 14મો. હવે સાંભળશું આજની કથા વાર્તા મૌન વ્રત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. અવંતીપુરમાં એક વેદપાઠી બ્રાહ્મણ રહેતો હતો. તે વ્રતધારી હતો. ઘણા વ્રત કરવાને લીધે તેનો દેહ જર્જરિત થઈ ગયો. આવી હાલત છતાં એક વેળા તેણે અધિક માસમાં અખંડ ઉપવાસ કરીને પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. જ્યારે અધિક માસ આવ્યો ત્યારે તેણે પુરુષોત્તમ વ્રત આદર્યું. પહેલા દિવસનો ઉપવાસ તેને બહુ વસમો લાગ્યો. તેનો જીવ ગભરાવા લાગ્યો. તેણે પોતાની ટેક જાળવી રાખી. તે આખો દિવસ પુરુષોત્તમ નામ સ્મરણ કરતો રહ્યો, એટલે તેને શાંતિ રહી. 2 દિવસ તો ઉપવાસના જેમ તેમ કાઢી નાખ્યા, પરંતુ ત્રીજે દિવસે તે એટલો બધો અશક્ત બની ગયો કે તેનામાં બોલવાના હોશ રહ્યા નહીં. તો પણ તે હિંમત રાખીને મનમાં પુરુષોત્તમ પ્રભુને સ્મરતો રહ્યો. તેણે ઉપવાસનો સંકલ્પ કર્યો હતો. તે અધિક માસ પૂરો થયા ત્યાં સુધી પાળવો પડે, નહીંતર વ્રતનું ફળ મળે નહીં. ધર્મ પ્રત્યે, વ્રત પ્રત્યે તેને બહુ જ રાગ હતો, એટલે નિયમને વળગી રહ્યો. બ્રાહ્મણની શ્રદ્ધા ભક્તિ જોઈ પુરુષોત્તમ પ્રભુ તેની વહારે આવ્યા. તેણે બ્રાહ્મણને સપનામાં દોરવણી આપી કે હે ભક્ત, કોઈ પણ વ્રત આદરતા પહેલાં પૂરો વિચાર કરવો કે તેનો નિયમ પળાશે કે નહીં. વ્રત આદર્યા પછી અધૂરું મુકાય તો તેનું ફળ મળતું નથી. તે મારા વ્રતમાં ઉપવાસનો આકરો નિયમ લીધો છે. તે તારા ગજા બહારની વાત છે, એટલે તારી શ્રદ્ધા ભક્તિથી પ્રેરાઈને હું તને દોરવણી આપું છું કે વ્રત પૂરું થતાં સુધી સ્નાન અને ભોજન કરતી વેળાએ મૌન પાળવાનું, તો તું એકટાણું કરી શકે છે. મૌન વ્રતનો મહિમા મોટો છે. માનવી જો સ્નાન કરતી વેળાએ અને જમતી વેળાએ મૌન પાળે તો પણ તેને ઉત્તમ ફળ મળે છે. મૌન પાળનાર તંદુરસ્ત અને તેજસ્વી બને છે. તેની આવરદા વધે છે. તેનું મન હર હંમેશા પ્રસન્ન રહે છે. પુરુષોત્તમ માસમાં વ્રત કરનારથી જો ભૂખ્યા ન રહેવાતું હોય તો તે મૌન પાળીને જમી શકે છે, તેથી તેને પૂરેપૂરું ફળ મળે છે.
બીજા દિવસથી તેણે પ્રભુના આદેશ મુજબ સ્નાન અને ભોજન કરતી વેળાએ મૌન રાખવા માંડ્યું. તે એકટાણામાં એક જ પ્રકારના અન્નની વાનગી ખાતો. ધીમે ધીમે તંદુરસ્ત બનતો ગયો અને શક્તિ આવવાથી વધુ પ્રભુ સ્મરણ કરતો રહ્યો. જોત જોતામાં અધિક માસ પૂર્ણ થઈ ગયો અને વ્રતધારીએ વ્રતના ઉજવણા પણ કર્યા. બ્રાહ્મણો પણ વ્રતનું ઉજવણું પોતાની શક્તિ પ્રમાણે કર્યું. તે દિવસે તેણે પુરુષોત્તમ પ્રભુના પાઠ કર્યા અને રાતના સૂતી વખતે પુરુષોત્તમ ભગવાનને પ્રાર્થના કરી. ત્યારે પુરુષોત્તમ ભગવાન પ્રગટ થઈને બોલ્યા, હે ભક્ત, તારા શ્રદ્ધાપૂર્વકના વ્રતથી તું મારી કૃપા મેળવવાને અધિકારી થયો છે. તારી જે ઈચ્છા હોય તે મને કહે, તારી ઈચ્છા હું પાર પાડીશ. આજે તું માંગતા ભૂલ્યો અને હું આપતા ભૂલ્યો. બ્રાહ્મણે બે હાથ જોડીને કહ્યું કે ભગવાન, હું મારા માટે નહીં પણ લોકોના કલ્યાણ માટે એટલું જ માંગુ છું કે હું લોકોની સેવા કરી શકું, દુનિયાના દુઃખ ટાળી શકું તેવી સિદ્ધિ મને આપો કે જેથી ભક્તિ સાથે શક્તિ મુજબ લોકોની સેવા પણ કરી શકું અને અંતે મારી સદગતિ થાય, મને વૈકુંઠના દર્શનનો લાભ મળે એટલી જ મારી ઈચ્છા છે. તથાસ્તુ. બ્રાહ્મણે સાંભળ્યું, પરંતુ ભગવાન ત્યાં ન હતા. બ્રાહ્મણ મૌન વ્રત પાળવાથી પુરુષોત્તમ ભગવાનની પ્રસન્નતા પામ્યો હતો. તેથી તે જ્યાં કથા કરવા જતો ત્યાં ત્યાં કથાની વચમાં શ્રોતાઓને મૌનનો મહિમા સમજાવતો અને કહેતો કે હે ભાવિકો, આપ આજથી નિયમ લો કે દિવસમાં 4 કલાક મૌન રાખશો, અઠવાડિયામાં એક દિવસ મૌન રાખશો. જો એટલું પણ ન બની શકે તો રોજ સ્નાન કરતી વેળાએ અને ભોજન કરતી વેળાએ જરૂર મૌન પાળજો. તેથી આપને અનેક લાભ મળશે. મૌનનો મહિમા એટલો પ્રબળ છે કે જે 12 વર્ષ સુધી મૌન પાળે છે તેને વચન સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય વધુ સમય મૌન પાળે છે તેના પર ભગવાનની કૃપા ઉતરે છે. આ ઉપરાંત બ્રાહ્મણ કથામાં વ્રત નિયમના અનેક લાભ વર્ણવતો. આથી લોકોમાં ધર્મવ્રત પ્રત્યે શ્રદ્ધા વધવા લાગી અને તેમના તરફથી બ્રાહ્મણને પૈસા, ટકા, અન્ન, વસ્ત્ર મળવા લાગ્યા. તેમાંથી પોતાની જરૂરિયાત જેટલું રાખી બાકીનું દીન દુખિયાઓને આપી દેતો. આથી તેની કીર્તિ વધવા લાગી. તે જીવ્યો ત્યાં સુધી ઘણો ધર્મ ઉપદેશ કર્યો અને લોકોની ઘણી સેવા કરી. જ્યારે તેનું આયુષ્ય પૂરું થયું ત્યારે તેને વૈકુંઠમાં લઈ જવા દેવ વિમાન આવ્યું અને દેવદૂતો તેને દેવ વિમાનમાં બેસાડીને વૈકુંઠમાં લઈ ગયા. હે પુરુષોત્તમ ભગવાન, જેવા તમે ઉપવાસી વ્રતધારી બ્રાહ્મણને ફળ્યા તેવા અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌના મનોરથ પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ રાય પ્રભુ.
મિત્રો, જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં, અધિક માસમાં નિત્ય અધિક માસની કથા સાંભળે છે, અધ્યાય સાંભળે છે, વાંચે છે, ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા અર્ચના કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે, તેના પર ભગવાન શ્રી હરિનારાયણની લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. કારણ કે ભગવાને સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલા, ઘડપણથી ઘેરાયેલા આ સંસારને કદી પામશે નહીં. જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પણ પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. તેવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, કથા અને અધ્યાય સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય 14મો અને આજની ખૂબ જ સુંદર કથા વાર્તા મૌન વ્રત, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.